નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ચાણસ્મા પંથકમાં બની બેઠેલા નફટ ભુવાજીનો શિકાર બની એક સગીર વયની દીકરી. નફટ ભુવાજી એક સગીર વયની દીકરી પર નજર બગાડીને તેનો પીછો કરીને તેને ઉઠાવીને ગાડીમાં લઈ જઈ તેની મરજી વિરુદ્ધના તેના પર દુષ્કર્મ આચરી કેટલાક ફોટા અને વિડીયો ઉતારી વાયરલ કરી ફરાર થઈ જતા આ અંગે પરિજનોએ ચાણસ્મા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પોલીસે અલગ અલગ ટીમો બનાવીને દુષ્ટ ભુવાજીને ઝડપી પાડવા ચક્ર ગતિમાનો કર્યા. છેવટે ટેકનિકલ સોર્સ થકી પોલીસે નફટ ભુવાજીને ઝડપી પાડવામાં સફળતા મેળવવા પામી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણા તાલુકાના ઉજપરી ગામના ભગાભાઈ ચૌધરી, જેને એક સગીરાના ગામમાં અવારનવાર હવન પ્રસંગે આવતો જતો હતો, જેને આ સગીરા પર નજર બગાડીને તેનો પીછો કરતો હતો અને આ સગીરાને તેના મા બાપને જાનથી મારી નાખવાની જેવી ધમકી આપીને સગીરાને તેને ગાડીમાં બળજબરીપૂર્વક બેસાડીને લઈ જઈ તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરી તેના ફોટા અને વિડીયો વાયરલ કરી, જે અંગે ફરિયાદ ચાણસ્મા પોલીસ મથકે નોંધવા પામી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.